તમે જોઈ શકો છો, અહીંયા નૂતનનગર શાળા નંબર 12 પાસે ડ્રેનેજ વર્ષોથી ઉભરાતી રહી છે અને 24 કલાક પાણી ચાલુ રહે છે. નગરપાલિકાને અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ પગલાં લેવામાં આવતા નથી. અને બાજુમાં 12 નંબરની સ્કૂલ છે, ત્યાં નાના નાના છોકરાઓ ભણે છે અને છોકરાઓના સ્વાસ્થ્ય સાથે આ લોકો ચેડા કરી રહ્યા છે. અવારનવાર રજૂઆત કરવા છતાંય કોઈ પગલાં લેવામાં આવતા નથી. અને જ્યારે પણ રજૂઆત કરવા જઈએ ત્યારે લોકો એમ કહે કે ભાઈ, થઈ જશે, થઈ જશે. એટલે નગરપાલિકામાં પણ ધક્કા ખાઈ ખાઈને અમે લોકો કંટાળી ગયા છીએ. આનો કોઈ રસ્તો થાય તો સારી વાત છે.